માતાજી મિત્રો, હું આપના ભરત ઠાકોર એક વાત સાથે કહેવા માગું છું કે સરસ્વતી તાલુકાનું કુબા ગામ છે, તે કુબા ગામની અંદર જે હરજીજી ઠાકોરને સરપંચ બિન હરીફ તરીકે જાહેર કર્યા છે, તો તેનું ફોર્મ ભરવા માટે તે ગામના લોકો બધા આવ્યા છે. તો તમે જોઈ શકો છો, આ બધા ગંઢિયાઓએ નક્કી કર્યું છે કે હરજીજીને સરપંચ બનાવવા છે, બરોબર? તો અમે સરસ્વતી તાલુકાની અંદર છીએ, તો તમારે કોઈ કહેવું છે? તમે કોના માટે આવ્યા છો? તો તમે ખુશ છો કે નહીં એનાથી? તો સરપંચ તમારા ગામમાં કેવો વિકાસ કરશે કહો? તમને ભરોસો છે કે કરશે એમ? એવું એમ? તો પેલું કામ તમારા ગામની અંદર તકલીફ શું છે એમ બોલો. હા, તો તમે જોઈ શકો છો સરસ્વતી તાલુકાની અંદર આ બધા જ ફોર્મ ભરવા માટે આવ્યા છે, બરોબર? બધા અલગ અલગ ગામોથી, અને હું એ પણ ત્યાં આવ્યો છું. તમે જોઈ શકો છો કેટલી ભીડ છે તાલુકાની અંદર, અને દરેક ગામમાંથી લોકો સરપંચનું ફોર્મ ભરવા માટે આવ્યા છે, બરોબર? અને હું પણ ત્યાં આવ્યો છું અને વાત સાથે કહેવા માગું છું કે અમારે જે સરપંચ હતા તેનું ફોર્મ ભરવા માટે હીરા ત્યાં અંદર ગયા છે, અને કારણ કે તાલુકાની અંદર ખૂબ ટ્રાફિક છે, તો તમે જોઈ શકો છો, અંદર બતાવું કે કેટલા લોકો ફોર્મ ભરવા માટે તાલુકાની અંદર આવ્યા છે સરસ્વતીના. તમે જોઈ શકો, કારણ કે સરપંચ બને પછી ગામનો વિકાસ કરે એ જ આશા રાખીએ, બીજું તો શું કહીએ કહો. તમે જોઈ શકો છો બહાર પણ કેટલું બધું ટ્રાફિક છે. શાંતિ હવ, કારણ કે આ બધા ફોર્મ ભરવા માટે આવ્યા છે, સરપંચ બનવું છે, પણ બનો એટલે ગામનો વિકાસ કરજો. તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે બારે સરસ્વતી તાલુકાની, ત્યાં કેટલી ગાડીઓ તમે જુઓ. હું પણ ત્યાં આવ્યો છું.
તમે કના સમર્થનમાં આવ્યા છો એમ કહો? અને બિન હરીફ છે કે હરીફ?
બિનહરીફ.
એવું એમ? તો ફોર્મ ભરાઈ ગયું કે હજુ બાકી છે?
ભરાઈ ગયું છે.
એવું એમ? તો ગામની અંદર સરપંચ બને અને કેવો વિકાસ અને તમારે ગામની અંદર શું સુવિધા જોવે એમ બોલો.
બધા સારો વિકાસ જોવે આપડો તો.
એટલે ગામની અંદર પાણી, ઘર પાકા હે બધા કે કોઈ કાચા હશે ને પાછા?
ગટરની લાઈનો અત્યારે જોવે.
એવું એમ ને? અને સરપંચ એવો જોઈએ, હું તમને કહું, સરપંચ એવો જોઈએ કે ગામની અંદર એવો સરપંચ જોઈએ સુખ દુઃખની અંદર આપણને સાથ આપે.
હા, તું બોલે.
ના, ગામની અંદર સરપંચ એવો જોઈએ સુખ દુઃખની અંદર સાથે સાથ આપે અને કોઈ પણ જાતની આપણે તકલીફ પડે તો ગામની સાથે હળી મળીને રહે એવો સરપંચ જોઈએ. અને તમે જોઈ શકો છો, આ બધા લોકો છે ફોર્મ ભરવા માટે આવ્યા છે અને આપણે તો જે પણ સરપંચ બને એને ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ અને ગામનું સારું કામ કરે અને સારો વિકાસ કરે અને સુખ દુઃખમાં સાથી રહે. અને એ જ વાત સાથે બીજું તો કોઈ કહેવા માંગતો નહીં. તો જય માતાજી.